હર હર મહાદેવ. તો સિંહ રાશિના તમામ જાતકો, જીવનમાં આગળ તો ખૂબ વધુ છે, વિચાર પણ છે, પ્લાનિંગ પણ છે, પરંતુ આગળ વધી નથી શકાતો. એમ થઈ રહ્યું છે જાણે કોઈક ને કોઈક કારણોસર પાછળ પડી રહ્યા છે, લોકો આગળ વધી રહ્યા છે અને તમે ત્યાંના ત્યાં રહી રહ્યા છો. શું તમારા સાથે પણ તેવું થઈ રહ્યું છે? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સમજીશું કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ તે સિંહ રાશિના તમામ જાતકો માટે કયા પ્રમાણે રહી શકે છે, તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. સિંહ રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ મ અને ટ, આ બે મૂળાક્ષર પરથી થાય છે અને તેની થાય છે સિંહ રાશિ. આ રાશિના તમામ જાતકો, તમારી ચંદ્રકુંડળી તમારી સ્ક્રીન ઉપર દેખાઈ છે. તો જોઈએ તો પહેલા સ્થાનમાં ચંદ્રકેતુ એટલે કે ચંદ્ર દેવતા તમારી રાશિના રાશિમાં વિરાજમાન છે, એ પ્રમાણે ચંદ્રકુંડળી બનાવી છે. કેતુ દેવતા ફર્સ્ટ હાઉસમાં, સૂર્ય, બુધ, શુક્ર, મંગળ છઠ્ઠા સ્થાનમાં, રાહુ દેવતા સપ્તમ સ્થાનમાં, શનિ દેવતા બારમા સ્થાનમાં અને ગુરુ દેવતા વક્રી અવસ્થામાં અગિયારમા સ્થાનમાં વિરાજમાન છે. ત્યારબાદ આ મહિનામાં ચાર રાશિ પરિવર્તન થવાના છે. તે ચારેય ગ્રહો એટલે કે બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ, જે ગ્રહો તમારી જન્મપત્રિકામાં છઠ્ઠા સ્થાનમાં છે તે સપ્તમ સ્થાનમાં ગોચર કરી રહેશે અને રાહુને જોઈન કરશે. તો ચલો સમજીએ કે આ મહિનો તમારા માટે શું સફળતા કે પછી કંઈક વધારે ચેલેન્જિંગ મહિનો તમારા માટે રહી શકે છે, તેના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો સિંહ રાશિના તમામ જાતકો, સૌપ્રથમ ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્યના સ્થાનના માલિક, ફર્સ્ટ હાઉસના માલિક કોણ થઈ રહ્યા છે? તે છે સૂર્ય દેવતા. અને સૂર્ય દેવતા વિરાજમાન છે હાલમાં તેર જાન્યુઆરી સુધી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં. અને જો હું તમને કહું ને તો બૃહદ પરાશર હોરા શાસ્ત્ર કહે છે કે જ્યારે પણ સૂર્ય દેવતા જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં હોય તો તે શત્રુહંતા બની જાય છે, શત્રુઓ પર તે વ્યક્તિ વિજય પ્રાપ્ત કરતો હોય છે. અને સાથે તે પણ કહ્યું છે કે જ્યારે ચંદ્રમાંથી એટલે કે તમારી રાશિથી જ્યારે પણ સૂર્ય દેવતા છઠ્ઠા સ્થાનમાં આવશે, છઠ્ઠી રાશિમાં આવશે, ત્યારે તે તમને શુભ ફળ આપશે જ આપશે. તો આ પ્રમાણે તેર જાન્યુઆરી સુધી તો તમારા સ્વાસ્થ્યને લગતી જે કંઈ પણ તકલીફ હોય તે તકલીફોનો અંત આવવા જઈ રહ્યો છે. તમારું સ્વાસ્થ્ય ઘણું સારું રહી શકે છે, તમારા સેલ્ફ કોન્ફિડન્સમાં ખૂબ સારો વધારો થઈ શકે છે. પાસ્ટમાં જે થયું ને ભૂલી જાઓ, હવે નવી શરૂઆત કરવાની છે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી, કારણ કે આ મહિનો તમને થોડા નહીં ખૂબ વધારે આગળ લઈ જઈ શકે છે. તમારા દ્વારા કરવામાં આવેલી કોઈ પણ એફર્ટ, એ હેલ્થની હોય કે કોઈ પણ રીતે હોય, તમને આગળ લઈ શકે છે. ફરીથી આપણે જો હેલ્થ પર જ વાત કરીએ તો મિત્રો, સૂર્ય દેવતા છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે, તેથી આ મહિનામાં તમે તમારા સ્વાસ્થ્યની, ફિટનેસની એક્સ્ટ્રા કેર કરી શકો છો. કેટલાક લોકો જીમ મેમ્બરશીપ લઈ શકે છે, કેટલાક લોકો યોગા ક્લાસ જોઈન કરી શકે છે, કેટલાક લોકો ઝુમ્બા ક્લાસીસ પણ જોઈન કરી શકે છે. આ પ્રમાણે આ મહિનો સૌથી સર્વશ્રેષ્ઠ છે તમારા માટે, તમારા ઉપર કામ કરવા માટે. જો તમે ટાઈમ નથી એડજસ્ટમેન્ટ કરી શકતા તમારી બોડી માટે, તો આ મહિનાથી શરૂઆત કરો. ડેલી ટ્વેન્ટી મિનિટ આપો, બીજા દિવસે પચીસ મિનિટ, ત્રીસ મિનિટ, આ પ્રમાણે તમે મહિનાના અંત સુધીમાં ક્યારે તમે દરરોજ એક કલાક ફિટનેસ માટે આપી રહ્યા છો તે તમને પણ નહીં જણાય. તેથી પહેલાં આ મહિનામાં સ્વાસ્થ્ય પર ધ્યાન આપો, કારણ કે તેર ફેબ્રુઆરી બાદ પણ સૂર્ય દેવતા સપ્તમ સ્થાનમાં આવશે, ત્યાંથી તમારી રાશિને જોશે. ભલે રાહુ દેવતા સાથે છે, પરંતુ સૂર્ય દેવતા ત્યાં તેમને જીતવા નહીં દે અને તેના કારણે આ મહિનામાં તમામ સિંહ રાશિના જાતકો સ્વાસ્થ્ય બાબતે હું તમને hundred out of hundred rating આપી શકું છું. હા, જે દિવસ દરમિયાન સૂર્યદેવને ગ્રહણ લાગવાનું છે તેનાથી એક દિવસ આગળ અને એક દિવસ પાછળ દરમિયાન તમને થોડી તકલીફ રહી શકે છે માનસિક રીતે, પરંતુ સ્વાસ્થ્ય બાબતે ઓવરઓલ આ મહિનો તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. આગળ વાત કરીએ તમારા સંતાન બાબતે, તો સંતાન સ્થાનના માલિક, પંચમ સ્થાનના માલિક કોણ છે? ગુરુદેવતા છે. ગુરુદેવતા વિરાજમાન છે અગિયારમા સ્થાનમાં અને તે ત્યાંથી તેમના પર દ્રષ્ટિ કરી રહ્યા છે. બીજી રીતે તે પણ કહીએ તો બુધ અને શુક્રની જે યુતિ થઈ રહી છે, જે કોઈ પણ સ્ટુડન્ટ માટે ખૂબ જ જરૂરી છે. બુધ શુક્રની યુતિ હોય ને તો તે ઘણું સારું ક્રિએટિવ માઇન્ડ તે સ્ટુડન્ટને આપી શકે છે કોઈ પણ વ્યક્તિને, અને તે બુધ શુક્રની યુતિ થવા જઈ રહી છે સપ્તમ સ્થાનમાં, જેના કારણે ગુરુદેવની પણ નવમ દ્રષ્ટિ તેમના પર થવાની છે. તેના કારણે જો કોઈ પણ તમારા તમારા સંતાનની કોઈક એક્ઝામિનેશન છે, ટેન્થ ઓર ટ્વેલ્થની એક્ઝામ છે, ફેબ્રુઆરીમાં જે કંઈ પણ તેમના પેપર છે તે ઘણા સારા થઈ શકે છે, તે બદલ તમારે કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. પરંતુ જે કોઈ પણ સિંહ રાશિના જાતક છે, તમે પણ જો જાતે સ્ટુડન્ટ છો તો તમારા માટે પણ આ સેમ એપ્લિકેબલ થઈ રહ્યું છે. તમે પણ એજ્યુકેશન કરી રહ્યા છો, આગળ વધો. આ મહિનો એજ્યુકેશન વાઇઝ તમારા માટે ઘણો સારો રહેશે. બુધ શુક્રની યુતિ પહેલાં તો સપ્તમ સ્થાનમાં, ભલે ત્યાં રાહુ દેવતા છે, તે હતા, તે છે અને પાંચ ડિસેમ્બર સુધી રહેવાના પણ છે. અત્યારે તેમને ભૂલી જાઓ, કારણ કે એક નહીં ચાર ચાર ગ્રહો રાહુ દેવતા પાસે આવી રહ્યા છે, જેથી તેમનું બળ ક્યાંક ને ક્યાંક તેમનું ઇલ્યુઝન જે છે તે ઓછું કરી દેશે અને તમે પ્રોપર ફોકસ થઈને આ મહિનામાં આગળ વધી શકો તેવા સંજોગો બની રહ્યા છે. તેથી સૂર્ય દેવતા, બુધ અને શુક્ર પણ તમને મદદ કરશે. ત્રેવીસ ફેબ્રુઆરી બાદ મંગળ દેવતા તેમને જોઈન કરશે. તેના કારણે જે કોઈ પણ સ્ટુડન્ટ્સ છે, શા માટે હું એજ્યુકેશન પર ભાર આપી રહ્યો છું મિત્રો? નવમ દ્રષ્ટિ ગુરુદેવની આવી રહી છે. ગુરુદેવતા જ્ઞાનના કારક છે. તમારા જ્ઞાન તમારા પૂરતું સીમિત રાખો ને આ મહિનામાં તો ઇનફ છે. એટલે કે તમે તમારા ક્લાસીસમાં જે કોઈ પણ બીજા સ્ટુડન્ટ છે, તમારા ફ્રેન્ડ સર્કલ છે, તે લોકોને ભણાવવામાં તમે ન રહી જાઓ ને તેની કાળજી રાખવાની છે. તેથી તમારા સ્ટુડન્ટ, તમારા જે કંઈ પણ સંતાન છે અને જે કોઈ પણ સ્ટુડન્ટ છે, ગ્રુપ સ્ટડીઝ શક્ય બને તેટલી આ મહિનામાં ન કરો તેટલું તમારા માટે વધારે સારું રહેશે. બીજી રીતે એક કોમન ક્વેશ્ચન તે પણ આવતો હોય છે એજ્યુકેશન બાદ કે શેર માર્કેટમાં કેવું રહેશે, ફાઇનાન્સ કેવું રહેશે. તો ફાઇનાન્સ વિશે પણ ડિટેલમાં ચર્ચા કરશું, કારણ કે પંચમ સ્થાનથી તે પણ જોવામાં આવે છે ને. તેથી જો પહેલાં સ્ટુડન્ટ વાઇઝ વાત કરીએ તો સ્ટુડન્ટને પણ આ મહિનો ઘણો સારો છે. સંતાનના સ્વાસ્થ્યમાં પણ કોઈ મેજર તકલીફ આ મહિનામાં નથી જણાની. જો કોઈ તકલીફ હતી તો તેમાંથી તમારું સંતાન બહાર આવી શકે છે, તમારું સંતાનની બોડી હીલ થઈ શકે છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થઈ શકે છે. વાત કરીએ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કે જે સિંહ રાશિના જાતકોના જીવનમાં તકલીફ ચાલી રહી છે તે છે લગ્ન જીવન, કે પછી જે લોકો સિંગલ છે, લગ્ન નથી થતા, શું કરવાનું છે? તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં બુધ દેવતાનું જન્મપત્રિકાના સેવન્થ હાઉસમાં આવતા જ થોડુંક તમારા લાઈફ પાર્ટનરનું બિહેવિયર ઇમ્પલ્સિવ બિહેવિયર થઈ શકે છે. ઇમ્પલ્સિવ એટલે કે તે બોલવામાં કંઈ પણ ધ્યાન નથી રાખવાના, તમે છો કોણ છે એ. તેથી આ મહિનામાં તમારા લાઈફ પાર્ટનરને બોલવા પર થોડો કંટ્રોલ રાખી શકે તે પ્રમાણેના સંજોગો તમારે બનાવવાના છે. તમારે તેમના સાથે સારી રીતે બિહેવ કરવાનું છે, તેટલું તમારા માટે યોગ્ય રહેશે. કારણ કે જો તે કંઈક ખરાબ બોલશે અને જો તમે પણ સામે ઝઘડો કરશો ને તો તકલીફ તમને આવી શકે છે. લાસ્ટ મહિનામાં પણ મેં આ પ્રમાણે તમને થોડાક ચેતવ્યા હતા, પરંતુ આ મહિનામાં રાહુ દેવતાની સાથે પહેલાં જ બુધ દેવતા આવી રહ્યા છે, તેથી હું તમને થોડુંક કાળજી રાખવાનું કહી રહ્યો છું. ગુરુ દેવતા તમને થોડુંક માઇન્ડ આપશે કે ના નથી બોલવાનું, પરંતુ સામેવાળા વ્યક્તિને તે નથી ધ્યાન રહેવાનું, તે કાળજી રાખવાની છે. ત્યારબાદ સૂર્ય દેવતા અને શુક્ર મંગળ સાથે સાથે આવી રહ્યા છે, તો તેના કારણે લાઈફ પાર્ટનર સાથેના સંબંધો ક્યાંક ને ક્યાંક સારા રહી શકે છે. પરંતુ જ્યારે લાઈફ પાર્ટનર થોડુંક બોલવામાં રફ થઈ જાય તો તમારે સામે તેમનો અપોઝ નથી કરવાનો, ચૂપચાપ તમારે બેસેલું છે. ભલે તમે ખોટા છો, આ મહિના પૂરતું સાચવવાનું છે. કારણ કે જો તમે પણ તમારી પાસે પણ ચાર ગ્રહોનું બીજું બળ આવી રહ્યું છે ને, કારણ કે તે ચારે ગ્રહો ફર્સ્ટ હાઉસને પણ જોઈ રહ્યા છે, તેથી તમે પણ જો ઇમ્પલ્સિવ થઈ ગયા તો પછી વાસણ ખખડવામાં વાર નથી લાગવાની, તકલીફ થઈ શકે છે. તેથી હું તો તેમ કહું, કોઈક ટ્રીપ પ્લાન કરો તમારા લાઈફ પાર્ટનર સાથે આ મહિનામાં, ઘણું સારી ઘણી સારી પળો તમે તેમના સાથે વ્યતીત કરી શકો છો અને તે તમારા રિલેશનશીપને પણ હાર્મોની ક્રિએટ કરી શકે છે. શક્ય બને તો સિંહ રાશિના જાતકો આ મહિનામાં તમારા પાર્ટનર સાથે બેસીને કોઈ પણ પૂજાપાઠ થાય, ચંડીપાઠ થાય, નવચંડી, સત્યનારાયણની કથા, જે કંઈ પણ કરવું હોય ને તે પ્લાનિંગ કરો ઘરમાં. ઘરનું એટમોસ્ફિયર પણ, એન્વાયરમેન્ટ પણ ઘણું સારું રહી શકે છે. તો લગ્ન જીવન બાબતે દરેક મહિને હું તમને થોડુંક થોડુંક પ્લસ માઇનસ જરૂરથી કહીશ, કારણ કે રાહુ દેવતા ક્યાંક ને ક્યાંક તે તકલીફ તો આપશે, પરંતુ આ જે ચાર ગ્રહો આવી રહ્યા છે ને તે તમને ક્યાંક ને ક્યાંક બચાવશે, તે પણ હું તમને કહી રહ્યો છું, તમારે કાળજી રાખવાની છે. શનિ દેવતા વિરાજમાન છે અષ્ટમ સ્થાનમાં અને તે હવે માર્ગી અવસ્થામાં આવી ગયા છે. તો જે કોઈ પણ સિંહ રાશિના જાતકો તમે જે વાહન ચલાવો છો કે જે કંઈ પણ ડેલી બેઝિસ પર યુઝ કરો છો ને, તેમાં તમે જો જાતે વાહન ચલાવો છો, તમે જો સ્પીડ ઓવર લિમિટ જતા હતા તેને કંટ્રોલમાં લાવી દીધું છે તો તે તમારા માટે સારું છે. નહીંતર શનિ દેવતાની જે દ્રષ્ટિ થઈ રહી છે તે તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસ પર પણ થઈ રહી છે. તે તે પણ સૂચવે છે કે તમે તમારા ફેમિલી મેમ્બર સાથે બહાર ગયા હો, તમારી ભૂલના કારણે તમારા ફેમિલી મેમ્બરને તકલીફ ન થાય ને તે તમારે કાળજી રાખવાની છે. ને તેથી જ પોતાના પર કોઈને પણ આવતું રહે તો વાંધો નથી, પરંતુ ફેમિલીને કંઈ ન થવું જોઈએ. દરેક વ્યક્તિનું આ જોઈએ, તમે તો કિંગ છો, સિંહ છો. સિંહ રાશિના જાતકો બધાને ભેગા રાખીને પોતાના ફેમિલીનું વધારે વિચારતા હોય છે. તે કારણોસર ફેમિલી સાથે જો ટ્રાવેલ કરી રહ્યા છો તો કાળજી રાખવાની છે છે ને છે, તે વાતની ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. વાત કરીએ તમારા ભાગ્ય બાબતે, તો ભાગ્યના સ્થાનના માલિક મંગળ દેવતા વિરાજમાન છે છઠ્ઠા સ્થાનમાં. હવે છઠ્ઠા સ્થાનમાં મંગળ દેવતાને તેટલા યોગ્ય નથી ગણવામાં આવ્યા. હવે મંગળ દેવતાનું ત્યાં આવ્યું અને તેર ફેબ્રુઆરી બાદ મંગળ દેવતા જાતે પાવરમાં આવી જશે, કારણ કે બાકીના ત્રણ ગ્રહો તો રાશિ પરિવર્તન કરીને આવી ગયા હશે ને આગળ. તેના કારણે તેર ફેબ્રુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી જાણે તમને તમારા લકનો સાથ નથી મળી રહ્યો, તમે આગળ નથી વધી રહ્યા, ખૂબ મહેનત કરો છો, ખૂબ એફર્ટ્સ આપો છો, ખૂબ વાંચવાનો પ્રયત્ન કરો છો, કંઈ પણ કરી રહ્યા છો, અંતે મળી રહી છે ફક્ત નિરાશા, નિરાશા અને નિરાશા. તે પ્રમાણેના સંજોગો બની શકે છે. તેથી મહિનાનો મિડ પાર્ટ થોડુંક તમને માનસિક રીતે વધારે હેરાન કરી શકે છે, તે બાબતે કાળજી રાખવાની છે, કારણ કે મંગળ દેવતા છઠ્ઠા સ્થાનમાંથી અષ્ટમ દ્રષ્ટિ એટલે કે સપ્તમ દ્રષ્ટિને ત્યારબાદ અષ્ટમ દ્રષ્ટિ જે કરશે તે જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસ પર કરશે અને ત્યારબાદ તે તેમની ચતુર્થ દ્રષ્ટિ પણ કરી રહ્યા છે તેમની જ રાશિ પર એટલે કે નવમ સ્થાન પર કરી રહ્યા છે. તેના કારણે તેરથી ત્રેવીસ ફેબ્રુઆરી પોતાના પર થોડીક થોડી કાળજી રાખવાની જરૂરત છે. પોતે વધારે ગુસ્સામાં કોઈના પર તકલીફ ન લાવી દો ને તે કાળજી રાખવાની રહેશે. સ્વાસ્થ્ય વાઇઝ તમારું સારું છે, પરંતુ થોડીક પોતાના પર જ કંટ્રોલ આ મહિનામાં રાખવાનો છે. જો તે રાખશો તો ઘણું સારું રહેશે. વાત કરીએ તમારા વર્કપ્લેસ બાબતે, વર્કપ્લેસના સ્થાનના માલિક કોણ છે ભાઈ? તો તે છે શુક્ર દેવતા. વૃષભ રાશિ છે, શુક્ર દેવતા છ ફેબ્રુઆરી સુધી છઠ્ઠા સ્થાનમાં છે અને ત્યારબાદ આવી રહ્યા છે સપ્તમ સ્થાનમાં. છ ફેબ્રુઆરી સુધી જે ચાલી રહ્યું છે, જે ફ્લો ચાલી રહ્યો છે ને વર્કપ્લેસ પર ચાલવા દો. બિઝનેસ કરી રહ્યા છો તો બિઝનેસમાં પણ જે પ્રમાણે ચાલી રહ્યું છે કંઈ વધારે એક્સપેક્ટેશન ન કરો. વર્કપ્લેસ કરિયરમાં પણ કંઈક વધારે આશા ન રાખો અને કોઈ ઇન્ટરવ્યૂ શેડ્યુલ કરવો હોય તો તે પણ ન રાખો, કારણ કે છ ફેબ્રુઆરી બાદ જે ગુરુ દેવતા સપ્તમ સ્થાનમાં આવશે ને તેના કારણે અચાનક ચેન્જ આવી રહ્યા છે લાઈફમાં, તેવું તમારા સંજોગો બની શકે છે. વર્ક પ્લેસનું એન્વાયરમેન્ટ ખૂબ વધારે સારું થઈ રહ્યું છે, તમારા માટે પોઝિટિવ વાઇબ્સ આવી રહ્યા છે, તેવા સંજોગો બની રહ્યા છે. હા, ઘણા લોકો છે કે જે તમારી પાસે પોલિટિક્સ રમવાના, કારણ કે સૂર્ય અને રાહુ ત્યાં તમારા દસમા સ્થાનના માલિક સાથે ભેગા થવાના છે. પોલિટિક્સ તો આ મહિનામાં પણ તમારા પાસે રમવાનું છે, પરંતુ તમારે ચૂપચાપ મૌન રહેવાનું છે. જેને જે કરવું હોય તે કરવા દો, હું મારા ફ્લોમાં મારું કામ કર્યા કરીશ. આ પ્રમાણેના સંજોગો બની શકે છે. તો તો મિત્રો, આ પ્રમાણે તમારી જન્મપત્રિકાના આધારે મેં તમને કહ્યું કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં કયા પ્રમાણે પ્લાન કરવો છે. પરંતુ બે વાત હજુ રહી ગઈ છે, તે છે તમારું ફાઇનાન્સ અને શેર માર્કેટ, કે જે ઘણા લોકો કરતા હોય છે. તો ફાઇનાન્સ વાઇઝ જો હું તમને કહું તો આ મહિનો તમારા માટે ઘણો સારો છે, કારણ કે ત્રણ ફેબ્રુઆરીથી જ જે છઠ્ઠા સ્થાનમાં તમારા સેકન્ડ હાઉસના માલિક હતા ને તે આવી રહ્યા છે સપ્તમ સ્થાનમાં, અને તેના કારણે જ તમારા ફાઇનાન્સમાં તે વધારો કરશે. જે લોકો બિઝનેસ કરી રહ્યા છે તેના માટે આ મહિનો ઘણો સારો છે. છ ફેબ્રુઆરી પછી તો ઘણો સારો છે જ, ત્રણ ફેબ્રુઆરીથી તમને અણસાર દેખાઈ જશે. પરંતુ બેંક બેલેન્સ બાબતે કોઈ મોટા ખર્ચા, કોઈ મોટી તકલીફ નથી દેખાઈ રહી, પરંતુ ફક્ત અને ફક્ત જો તમે પૈસાથી પૈસા બનાવી રહ્યા છો, શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે, આ મહિનામાં કાળજી રાખવાની જરૂરત છે. તમે કંઈક લોભ લાલચમાં આવીને પૈસા તમે વધારે ઇન્વેસ્ટ કરો અને પછી બધું જ ધોવાઈ ન જાય ને તેની કાળજી રાખવાની છે. તેથી સેફ ગેમ રમો, જેટલું તે પ્રમાણે સેફલી ઇન્વેસ્ટમેન્ટ કરશો તો આ મહિના પૂરતી કાળજી રાખી લેવાની રહેશે. તો આ પ્રમાણે સિંહ રાશિના તમામ જાતકો તમારે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના પ્લાનિંગ કરવાની જરૂર છે. જો માહિતી પસંદ આવી હોય ને તો કમેન્ટમાં કયા પ્રમાણે હું સમજાઈ રહ્યો છું તે તમારા વ્યૂ જણાવવાનું ન ભૂલશો. ઉપાય બાબતે ચર્ચા કરીએ તો ઉપાય બાબતે સિંહ રાશિના તમામ જાતકો આ મહિનામાં તમારે શક્ય બને તેટલું પ્રભુ શ્રી રામના શરણમાં જેટલું તમે રહેશો ને તેટલું તમારા માટે સારું છે. અને પ્રભુ શ્રી રામની જ્યારે વાત આવે છે ત્યારે હનુમાનજીની પણ વાત આવે છે. મનમાં તમે ગાંઠ બાંધી દો કે આ મહિનામાં દરેક શનિવારે, જે પણ શનિવાર આવતા હશે, તમારે દરેક શનિવારે સાંજે સાત વાગ્યા બાદ સુંદરકાંડનો પાઠ પોતાના ઘરે બેસીને તમારે અવશ્ય કરવો જોઈએ. તમારે જાતે વાંચીને ફેમિલી મેમ્બર બેસે કે ન બેસે, તમારે બેસીને કરવાનો છે. જો જે પુરુષ છે તેમણે જાતે વાંચવાનું છે, જે મહિલા છે તે તમારા કોઈ પણ સંતાન પાસે કે પછી તમારા હસબન્ડ પાસે પણ વંચાવો તેટલું સારું રહેશે. જાતે તમે ન વાંચો તેટલું જ હું તમને કહી રહ્યો છું. ત્યારબાદ જો બીજો ઉપાય આપું તો પ્રભુ શ્રી રામના મંદિરે તમારે રેગ્યુલર બેસિસ પર જવાની શરૂઆત કરશો તો વધારે સારું રહેશે. પ્રભુજી શ્રી રામની જો કોઈ સ્તુતિ જો હોય તે પણ તમે જો પઠન કરશો, સાંભળશો તો તે પણ તમને પોઝિટિવ વાઇબ્સ આપશે. અને મહત્વનો ઉપાય તે જ છે કે દરરોજ સવારે એક લોટામાં ચોખ્ખું પાણી લો, તેમાં લીલા મગ, મગની દાળ, ત્યારબાદ થોડુંક અત્તર અને કોઈ પણ રેડ કલરનું ફ્લાવર, લાલ કલરનું કોઈ પણ ફૂલ હશે તે ભેગું કરો અને મહાદેવ પર અભિષેક કરો. ત્યાર પછી જો કે જે આ ચાર ગ્રહો સપ્તમ સ્થાનમાં આવી રહ્યા છે ને તે તમને કયા પ્રમાણે મદદ કરી શકે છે તે. તો તમામ સિંહ રાશિના જાતકો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે આ પ્રમાણેના જ ઘણા વિડીયો હું રેગ્યુલર બેસિસ પર લાવતો રહેતો હોઉં છું. અને તમારા નજીકના જે કોઈ પણ ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના સિંહ રાશિના જાતકો છે તેને પણ માહિતી શેર કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.